નમસ્કાર મિત્રો, Gujarati Lokvartaમાં તમારું સ્વાગત છે. નવદુર્ગાનું સાતમું સ્વરૂપ દેવી કાલરાત્રી. મા દુર્ગાજીની સાતમી શક્તિ કાલરાત્રી નામે ઓળખાય છે. તેમના દેહનો રંગ ગાઢ અંધકારની જેમ એકદમ કાળો છે. માથાના વાળ વિખરાયેલા છે. ગળામાં વિદ્યુતની જેમ ચમકનારી માળા છે. તેમના ત્રણ નેત્રો છે અને ત્રણેય નેત્રો બ્રહ્માંડની જેમ ગોળ છે, જેમાંથી વીજળી જેવા ચમકારા થતા રહે છે. તેમની નાસિકાના શ્વાસ પશ્વાસથી અગ્નિની ભયંકર જ્વાળાઓ નીકળતી રહે છે. તેમનું વાહન ગદર્ભ છે. ઉપર ઉઠેલા જમણા હાથની વરમુદ્રાથી સર્વેને વર પ્રદાન કરે છે. જમણી બાજુનો નીચેવાળો હાથ અભય મુદ્રામાં છે. ડાબી બાજુના ઉપરવાળા હાથમાં કાંટો તથા નીચલાવાળા હાથમાં ખડગ એટલે કટાર છે. મા કાલરાત્રિનું સ્વરૂપ જોવામાં અત્યંત ભયાનક છે, પણ એ કાયમ શુભ ફળ આપનાર છે. એ જ કારણ એમનું નામ છે શુભંકરી. માટે તેમનાથી ભક્તોએ કોઈપણ રીતે ભયભીત અથવા આતંકિત થવાની આવશ્યકતા નથી. દેવી કાલરાત્રિ. માં કાલરાત્રિ દુષ્ટોનો વિનાશ કરનારા છે. બ્રહ્માંડની સમસ્ત આસુરી શક્તિ તેમના સ્મરણ માત્રથી જ નાશી જાય છે. દુર્ગા પૂજાના સાતમા દિવસે માં કાલરાત્રિની ઉપાસનાનું વિધાન છે. આ દિવસે સાધકનું મન સહસ્ત્રાર ચક્રમાં સ્થિત રહે છે. તેમના માટે બ્રહ્માંડની સમસ્ત સિદ્ધિઓ દ્વારા ઉગાડવા માંડે છે. આ ચક્રમાં સ્થિત સિદ્ધિઓ દ્વારા સાધકનું મન સંપૂર્ણપણે માં કાલરાત્રિના સ્વરૂપમાં અવસ્થિત રહે છે. તેમના સાક્ષાત્કારથી મળનારા પુણ્યોનો તે ભાગ બની જાય છે. તેમાં સમસ્ત પાપો, વિઘ્નોનો નાશ થઈ જાય છે. તેને અક્ષય પુણ્યની લોકની પ્રાપ્તિ થાય છે. માં કાલરાત્રિ દુષ્ટોનો વિનાશ કરનારા છે. દાનવ, દૈત્ય, રાક્ષસ, ભૂત પ્રેત આદિ એના સ્મરણ માત્રની જ ભયભીત થઈ નાસી જાય છે. તેઓ ગ્રહ બાધાઓને પણ દૂર કરનારા છે. તેમના ઉપાસકને અગ્નિભય, જળભય, જંતુભય, શત્રુભય, રાત્રિભય આદિ ક્યારે લાગતા જ નથી. એમની કૃપાથી તે સર્વથા ભયમુક્ત થઈ જાય છે. માં કાલરાત્રિના સ્વરૂપ વિગ્રહને પોતાના હૃદયમાં અવસ્થિત કરી મનુષ્યએ એકનિષ્ઠ ભાવે તેમની ઉપાસના કરવી જોઈએ. યમ, નિયમ, સંયમનું તેને પૂર્ણ પાલન કરવું જોઈએ. મન, વચન, કાયાની પવિત્રતા રાખવી જોઈએ. માં કાલરાત્રિ શુભંકરી દેવી છે. તેમની ઉપાસનાથી થનારા શુભોની ગણતરી થઈ શકતી નથી. આપણે નિરંતર તેમની સ્મરણ, ધ્યાન અને પૂજન કરતા રહેવું જોઈએ. યા દેવી સર્વભૂતેષુ માં કાલરાત્રિ રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
વસંત નવરાત્રિની પાછળ તેની એક મૂળ વાર્તા રહેલી છે. કેટલાક સમય પહેલા રાજા ધ્રુવસિંહ જ્યારે જંગલમાં શિકાર કરવા ગયા હતા, ત્યારે એક સિંહે તેમને મારી નાખ્યા. રાજકુમાર સુદર્શનની તાજપોશીની તૈયારીઓ કરવા આવી રહી હતી. રાણી લીલાવતીના પિતા ઉજ્જૈનના રાજા યુદ્ધજીત અને રાણી મનોરમા પિતા કલિંગના રાજા વીરસેન કોસલાને પોતપોતાના પૌત્ર માટે સલામત રાખવા માટે આતુર હતા. તેઓએ એકબીજા સાથે લડાઈ કરી. આ યુદ્ધમાં રાજા વીરસેનની મૃત્યુ થઈ. મનોરમા રાજકુમાર સુદર્શન અને એક નપુંસકથી સાથે જંગલમાં ભાગી ગયા. તેઓ ઋષિ ભરદ્વાજના આશ્રમમાં શરણ લીધી. કોસલાની રાજધાની અયોધ્યા ખાતે વિજેતા રાજા યુદ્ધજીતના પૌત્ર શત્રુજીતને તાજ પહેરાવવામાં આવી. પછી તે મનોરમા અને તેના પુત્રની શોધમાં નીકળી પડ્યો. ઋષિએ કહ્યું કે જેમને તેમની રક્ષાની માંગ કરી તેવા લોકોને તે નહીં આપે. આ સાંભળી યુદ્ધજીત ક્રોધે ભરાયો. તે ઋષિ પર હુમલો કરવા ઈચ્છતો હતો, પણ તેના મંત્રીએ ઋષિના કથન અંગેની હકીકત કહી. યુદ્ધજીત તેની રાજધાનીમાં પાછો ફર્યો. રાજકુમાર સુદર્શન પર ભાગ્ય મહેરબાન થયું. એક દિવસ એક સંન્યાસીનો પુત્ર આવ્યો અને તે નપુંસકને તેના સંસ્કૃત નામ કાલિબાના નામે બોલાવ્યો. રાજકુમારે તેનો પહેલો શબ્દ કલી પકડી તેનું કલીમ તરીકે ઉચ્ચારણ કરવાની શરૂઆત કરી. આ શબ્દ એક શક્તિશાળી પવિત્ર મંત્ર થયો. તે દેવી માતાનો બીજ અક્ષર મૂળ શબ્દ છે. આ શબ્દનું વારંવાર ઉચ્ચારણ કરવાથી તેને દેવી માતાની કૃપા પ્રાપ્ત થઈ અને મન શાંતમાં થયું. દેવી તેની સામે પ્રગટ થયા અને તેમને સુદર્શનને આશીર્વાદ સાથે એક પવિત્ર શસ્ત્ર અને એક અક્ષય ભાથો આપ્યો. ઋષિના આશ્રમથી પસાર થતા બનારસના રાજાના એક જાસૂસે જ્યારે કુલીન રાજકુમાર સુદર્શનને જોયો, ત્યારે તેમણે બનારસના રાજાની પુત્રી શશિકલા માટે આ રાજકુમારની ભલામણ કરી. રાજકુમારીના સ્વયંવર તૈયારી કરવામાં આવી. શશિકલાએ ત્યારે સુદર્શનને પસંદ કર્યો. યથાસમયે તેમના લગ્ન થયા. રાજા યુદ્ધજીત કે આ સમારોહમાં હાજર હતા. તેમણે બનારસના રાજા સાથે યુદ્ધ કરવાની શરૂઆત કરી. દેવીએ સુદર્શન અને તેના સસરાની મદદ કરી. યુદ્ધજીતે તેનીએ ઉપવાસ ઉડાવ્યો.
જેનાથી દેવીએ તે જ ક્ષણે યુદ્ધજીત અને તેના લશ્કરને રાખમાં ફેરવી દીધા. સુદર્શનને તેની પત્ની અને સસરા સાથે દેવીની પ્રશંસા કરી અને દેવી ખૂબ જ ખુશ થઈ. તેમને આ લોકોને વસંત પંચમીના સમયે અન્ય હેતુ અને હવન સાથે તેમની પૂજા કરવાનું કહ્યું. ત્યારબાદ તેઓ અદૃશ્ય થઈ ગયા. રાજકુમાર સુદર્શન અને શશિકલા ઋષિ ભરદ્વાજના આશ્રમમાં પાછા ફર્યા. મહાન ઋષિએ તેમને આશીર્વાદ આપ્યા અને સુદર્શનને કોસલાના રાજા તરીકે તાજપોશી કરી. સુદર્શન અને શશિકલા અને બનારસના રાજા સર્વથા દેવી માતાના હુકમ મુજબ વસંત નવરાત્રિના સમય ભવ્ય રીતે દેવીની પૂજા કરતા રહ્યા. સુદર્શનના વંશજો જેમ કે શ્રી રામ અને લક્ષ્મણ પણ શરણ નવરાત્રિ દરમિયાન દેવીની પૂજા કરી હતી અને તેમની મદદ અને આશીર્વાદથી માતા સીતાને પાછા મેળવી શક્યા હતા. નવ દિવસો એક એક સ્વરૂપની ઉપાસનાનો દિવસ મનાય છે. નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રી રૂપની પૂજા આરાધના થાય છે. પૌરાણિક કથા મુજબ સતયુગમાં ઇન્દ્ર અને અસુરો વચ્ચે દશામણ યુદ્ધ થયું હતું. તેમાં અસુરોએ ઇન્દ્રને પરાસ્ત કર્યો અને દેવોની ભૂંડી દશા થઈ ગઈ. છેવટે બધા દેવો બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજી ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવે વાત કરી, તેથી તેઓ દુઃખી થયા. આ મુસ્કરાયેલા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને તમામ દેવોના તેજથી પણ અધિક પ્રભાવશાળી માં જગદંબા ચંડખડ દેવી રૂપે પ્રગટ થયા. હજારો આભૂષણ તેમજ હજારો શાસ્ત્રો ધારણ કરનારી આ માતા એને મહિષાસુર વચ્ચે ભીષણ યુદ્ધ કરી અને સંસારને પાપમુક્ત કર્યો. દર્શક મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવજો. આવી જ અવનવી લોકવાર્તાઓના વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર. કમેન્ટ બોક્સમાં જય જગદંબે અવશ્ય લખજો.